હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. શહેરના જીનવાલા હાઈસ્કૂલના પટાંગણ ખાતે યોજાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જનહિતલક્ષી યોજનાઓના લાભથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા અને આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બને તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજથી અંકલેશ્વર ખાતે જીનવાલા હાઈસ્કૂલના પટાંગણમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જે આવનારા બે દિવસ અંકલેશ્વર નગરપાલિકા વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરશે. અંકલેશ્વર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા જીનવાલા હાઈસ્કૂલ ખાતેના પટાંગણમાં નગરપાલિકા સંચાલિત મુખ્ય શાળાની બાળાઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ અને આમંત્રિત તમામ મહેમાનોનું કુમકુમ તિલક કરી પુષ્પવર્ષા સાથે ભાવભેર વાજતે ગાજતે સ્વાગત કર્યું હતું. આ તકે સરકારે લાગુ કરેલ પ્રજાલક્ષી યોજનાઓની કાર્યની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ નગરજનોએ નિહાળી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો, ચેક એનાયત કર્યા હતા. આ તબક્કે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અંકલેશ્વર નગરપાલિકા જુદા જુદા વિસ્તારોમાં અંદાજે સાત કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકા મુખ્ય અધિકારી કેશવલાલ કોલડિયા, નગરપાલિકાના કમિટી સભ્યો તેમજ અન્ય પદાધિકારીઓ, લાભાર્થીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સંકલ્પ યાત્રા પંદર નવેમ્બરથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એની શુભારંભ કર્યો છે. એ દરમિયાન આજે અંકલેશ્વર શહેરની અંદર આજથી શુભારંભ થયો છે, ત્યારે જે ધ્યેય છે કે આ યાત્રા દ્વારા કેન્દ્ર સરકારની જે અનેકવિધ યોજનાઓ છે એ યોજનાના લાભથી કોઈ વંચિત ન રહી જાય લાભાર્થી, એ માટે આ દેશના તમામ ગામોની અંદર બે લાખથી વધારે ગામોની અંદર આ યાત્રા ફરવાની છે અને છવ્વીસ જાન્યુઆરી એની પૂર્ણ થવાની છે. જે પ્રકારે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા છે, આવતા બે હજાર સુડતાલીસમાં જ્યારે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે કે જે આવનારા પચીસ વર્ષની અંદર ભારત દેશ વિકસિત દેશ બને, ભારત દેશ ભવ્ય બને એ પ્રકારની જે મોદી સાહેબની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે આ જે તમામ ગરીબ લાભાર્થીઓ છે, લાભાર્થીઓને આ લાભથી આવનારા દિવસોની અંદર એ પોતે પણ આર્થિક રીતે પગભર થાય એ પ્રકારના આ ધ્યેય છે. અને આપણે જોઈએ છે કે છેલ્લા બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી જ્યારે આ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, ત્યારથી અનેક યોજનાઓની શરૂઆત કરીને ગરીબો સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા હતા. આજે બે હજાર ચૌદથી છેલ્લા સાડા નવ વર્ષથી આ દેશના વડાપ્રધાન તરીકે પણ દેશમાંથી અનેકવિધ યોજનાઓ બનાવીને આ છેવાડાના વ્યક્તિને પોતાના લાભ મળે અને એ લાભ થકી પોતે આર્થિક રીતે પગભર થાય.